નમસ્તે સૃષ્ટિના સર્જાનારને કોટી કોટી વંદન ઊંઘમાં પગ ખેંચાય ગોટલા ચડી જાય નસ ચડે એવો અહેસાસ થાય રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ લક્ષણો કારણો અને જોખમો રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ આરએલેસ ઓલ્સો કોલ્ડ વિલિસ એકબોમ ડિઝીઝ રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ જેને વિલિસ એક્મ ડિઝીઝ પણ કહેવામાં આવે છે ન્યુરોલોજીકલ સેન્સરીડર ધરેસ્ટલ અર્ગ ટુ મૂવ ધ લેગ્સ યુઝલી ડ્યુ ટુ અનપ્લેઝન્ટ સેન્સેશન્સ ઇટ મેઇનલી એપિયર એટ રેસ્ટ એન્ડ સ્પેશિયલી ઇન ઇવનિંગ ઓર નાઇટ એન્ડ ઇઝ ટેમ્પરલી રિલીવ બાય મુમેન્ટ ઇટ સિમ્ટોમ્સ એગ્રાવેટેડ ઇન નાઇટ ઓર આ એક સ્નાયુ ન્યુરોલોજીકલ રોગ છે જેમાં દર્દીને પગમાં અજીબ પ્રકારની અસહજ સંવેદનાઓ જેવી કે સુસવાટો કરોડિયો ચાલતો હોય તેમ લાગવું ખેંચાવવું દુખાવો જેવા અનુભવ થાય છે તેને કારણે પગ હલાવવાની જોરદાર ઈચ્છા થાય છે લક્ષણો ખાસ કરીને રાત્રે અને આરામની સ્થિતિમાં વધુ થાય છે જ્યારે પગ હલાવવાથી કે ચલાવવાથી થોડીવાર માટે રાહત મળે છે રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ રાત્રે સૂતા હોય તો અચાનક નીંદરમાં એવો આ બધા અહેસાસ થાય છે એનાથી આપણે ઊભા થવું પડે છે જાગી જવું પડે છે અને થોડીક મુમેન્ટ કરવાથી એમાં આરામ મળે છે પગ હલાવવાથી ચાલવાથી રાહત મળે છે ઇન્ટરનેશનલ રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ્સ સ્ટડી ગ્રુપ ક્રાઇટેરિયા આર ધ ગોલ્ડ સ્ટાન્ડર્ડ ફોર ધ ડાયગ્નો રોગનું નિદાન અને પ્રસરતા દર નિદાન માટે ઇન્ટરનેશનલ રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ સ્ટડી ગ્રુપ ના માપદંડ સૌથી વિશ્વસનીય છે બે હજાર ચૌદમાં પ્રિવેલન્સ અબાઉટ ફાઇવ ટુ ટેન પર્સન્ટ ઓફ એડલ્ટ વર્લ્ડ વાઇલ્ડ

Crawling, tingling, pulling, burning or aching deep in the legs or to move. Symptoms improve with walking, stretching or moving leg. During night, feel we'll like these symptoms like as burning, tingling, aching deep in leg. When any movement of leg or body it will improve. Mukhya Lakshano, અસહજ સંવેદનાઓ પગમાં કરોડીઓ ચાલતો હોય વીજળી ચટકો આવે તેમ ખેંચાવું ગરમી કે દુખાવો પગ હલાવવાની ઈચ્છા ચાલવાથી સ્ટ્રેચિંગથી કે હલન ચલનથી તાત્કાલિક રાહત રેસ્ટ રિલેટેડ વર્સ ડ્યુરિંગ સિટિંગ લાઈંગ ઓર રેસ્ટિંગ સિમ્ટમ્સ વિલ બી એગ્રાવેટ એટ રેસ્ટ ઇવનિંગ નાઇટ પ્રી ફ્રી ડોમિનન્સ સિમ્ટમ્સ ડિસ્ટર્બ સ્લીપ એન્ડ ડેલી લાઈફ સ્લીપ ડિસ્ટર્બ ઇન્સોમોનિયા ફ્રીકવન્ટ વેકિંગ ફટિંગ ઇરિટેબિલિટી ઓલવેઝ સિમ્ટોમ્સ એગ્રા ડ્યુરિંગ સ્લીપિંગ ટાઈમ ડ્યુરિંગ નાઇટ ઇટ વિલ ડિસ્ટર્બ સ્લીપ આરામ દરમિયાન વધારે તકલીફ ખાસ કરીને સૂતા કે લાંબા સમય બેસતા હોય ત્યારે રાત્રે તકલીફ વધે છે ઊંઘમાં ખલેલ પહોંચે છે ડિસ્ટર્બ થાય છે થાક ચીડચીડાપણું પગમાં આવા લક્ષણો જોઈ શકીએ છીએ બળતરા ખાલી ચડવી દુખાવો થાવો ખેંચાય એવું લાગવું કરોડિયો ચાલતો એવો અહેસાસ થવો નસ ચડી જાવી ગોટલા ચડી જાય કોઝિસ રિસ ફેક્ટર્સ પ્રાઇમરી મીન્સ ઇડિયોપેથિક ઇડિયોપેથિક મીન્સ નોટ સ્પેસિફિક એની કોઝ બી એન્ડ ધીસ પ્રોબ્લેમ ઓફન હેરિડિટરી ફેમિલી હિસ્ટ્રી એન્ડ સેકન્ડરી આરએલએસ આયન ડેફિશિયન્સી મીન્સ લો ફેરિટીન ક્રોનિક કિડની ડિઝીઝ કારણો જોખમકારક પ્રાથમિક કારણ વારસાગત પરિવારમાં હિસ્ટ્રી દ્વિતીય કારણ સેકન્ડરી લો તત્વની અછત ફેરિટીનો ઓછું હોવું કિડનીની બીમારી એન નેક્સ્ટ ડાયાબિટીસ ફેરીફેર ન્યુરોપેથી પ્રેગનન્સી સ્પેશલી થર્ડ્સ ટ્રેમેસ્ટર ન્યુરોલોજીકલ ડિસોર્ડર ફોર એક્ઝામ્પલ પાર્કિન્સન ડિઝીઝ સર્ટેન મેડિકેશન લાઈક એઝ એન્ટી ડિપ્રેશન એન્ટી ઇસ્ટામાઈન એન્ટી સાયકોટિક ડાયાબિટીસ ન્યુરોપેથી ગર્ભાવસ્થા ખાસ કરીને ત્રીજા ત્રિમાસિકમાં પાર્કિન્સોનિઝમ જેવી ન્યુરોલોજીકલ બીમારી કંફવા કેટલીક દવાઓ આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ જય ભારત જય હિન્દ